મોરબીના પીપળી જેતપુર રોડ પર દસ હજાર જેટલા વૃક્ષો પિંજરા સાથે વાવવામાં આવશે તેમજ માવજત ફાઉન્ડેશન દ્વારા ત્રણ વર્ષ સુધી વૃક્ષો નો ઉછેર કરવામાં આવશે આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં વેલેન્જા ગ્રુપના ત્રિભુવન ભાઈ

મોરબીને પર્યાવરણની જરૂરી છે તો અમે નક્કી કર્યું એસોસિએશન દ્વારા અને એસોસિએશન સાથે તમામ ઉદ્યોગપતિ દ્વારા બધા એનો ભંડોળથી મોરબીમાં લગભગ ઓછામાં ઓછા દર વર્ષે વીસથી પચીસ હજાર જાળવા હોય અને એને ત્રણ વડાની ગેરંટી અને જાળવા ઉછરે અને એક જાળવાના માત્ર એક હજાર રૂપિયા દેવા એટલે એકાદા વર્ષ આ રીતે કામ કરી અને પછી સરકારમાંથી એગ્રીમેન્ટ કરીને આ ટ્રસ્ટ દ્વારા માવજીત માવજીત માવજી ટ્રસ્ટ દ્વારા એનું એગ્રીમેન્ટ આપણે સરકાર સાથે કરશી અને પછી સરકાર કર્યા પછી સરકાર એને ભંડોળ આપશે અત્યારે જે કરવાનું એ ગામના સિરામિકના ઉદ્યોગના સ ટ્રસ્ટ દ્વારા પણ આવતા દિવસોમાં એકાદા વરમાં મોરબીને પર્યાવરણમાં વધારે વધારે જે નુકસાન થાય ઉદ્યોગના જેને પર્યાવરણ બચાવવા માટેના દર વર્ષે એક લાખ જાળવા વવાય એનું આખું પ્લાન અત્યારે હિન્દેરજત વહી ગયા છે પછી એના પછીનું નેક છે આવતા વરે મોરબી પાંજરાપુર દ્વારા લગભગ દોઢથી બે લાખ ઝાડવા આવ્યા અને બીજા અગિયારસો વીઘા જે જમીન છે છ છાત્રાલય પાસે એનું આખું એક ફરવા માટેનું સ્થળ સારી રીતે અને અહીંથી અત્યારે ફરવા જાય અને છોકરાઓને તાજા ઝાડમાંથી ઉતરતો હોય જે તે ફ્રૂટ એ રીતે એક આયોજન કરી અને એ પણ પાંચ વર્ષનો પ્રોજેક્ટ છે આ જાળવાનો પણ પાંચ વર્ષનો પ્રોજેક્ટ છે એટલે દર વર્ષે એક પણ સરકારી ખરાબો બાકી ન રહીએ રોડની સાઈડ ન રહીએ અને મારે તો આહવાન છે ઉદ્યોગપતિને કે લગભગ અત્યારે મોરબીના ઉદ્યોગના ત્રીસક રોડ થઈ ગયા છે અને હજી બીજા ત્રીસ થશે આ વરામાં સાઠે સાઠ રોડ ઉપર જ્યાં જઈ ગયા હોય ત્યાં જેટલા જાળવા વવાય તમારી આજુબાજુમાં જ્યાં હોય ત્યાં જાળવા આ ટ્રસ્ટ દ્વારા માત્ર એક હજાર રૂપિયા આપવાના તમારા સરકારી ખરાબો હોય તમારી બાજુમાં અહીંયા પણ તમે નક્કી કરીને એગ્રીમેન્ટ કરી અને એક વર્ષમાં ઓછામાં ઓછા લાખ જાળવા વવાય જો આપણે એવું પ્રયત્ન કરશે તો મને એવું લાગે પર્યાવરણનું જે રક્ષણ કરવું હોય એ આપણે રક્ષણ કરી આપીશુંભાઈ શ્રી કાંતિભાઈ અમૃતયાની સૂચના મુજબ અને એમના માર્ગદર્શન મુજબ ખોખરા હનુમાન રોડ સદગુરુ શ્રી મુક્તાનંદ બાપુના જે માવજત ફાઉન્ડેશન દ્વારા અમે મોરબી જેતપુર રોડ ઉપર એમઓયુ કરવામાં આવેલ છે દસ હજાર વૃક્ષોનું વાવેતર કરવાનું છે એનું આજે જ વૃક્ષારોપણનો કાર્યક્રમ અત્યારે દસ વાગે હતો અને આ વૃક્ષો ત્રણ વર્ષ સુધી આ ફાઉન્ડેશન દ્વારા માવજત કરી અને ઉછેર કરવામાં આવશે મોરબીથી જેતપુર રોડ ઉપર દસ હજાર વૃક્ષો તેમજ મોરબીથી મહેન્દ્રનગરથી ચડવા સુધી બીજા દસ હજાર વૃક્ષોનું આના પછીનું પ્લાનિંગ છે